એ તાર પીવાનું છે હવે?
નહીં પીવાનું હવે.
નહીં પીવાનું?
ના.
તો હેડ હવે નીકળ હેડ.
જાઉં છું તે.
જાઉં છું નહીં હોથી નીકળો હાડો હવે.
એ આમ તાકજે લે, મોઢું કયો છે ગોમનો નહીં લે રકીડા.
ગામનો નહીં જ ને તાણ, તેમ જ કહું છું હોય જાય.
એટલે એ આમ તાકજે લે, માર હોમું તાકજે તો.
બોલો.
આવડી ઉંમરમાં તમે દારૂ પીવો, શરમ આવે લે થોડી? હા લે.
અરે કાકા, કેટલું ટેન્શન છે તમને ખબર નહીં.
વાય ટેન્શન છે, અમારે કેટલું ટેન્શન છે તોય ખોજે એક થેલી પીવા ખાલી. તાણી ઊભું થવા હોય હેડ, દારૂડિયાના નામ ખરાબ કરે છે, હોય કણ અડ્ડે નહીં બેહવાનું જા ભાઈ.
કાકા, ટેન્શન છે મારે.
તાણી એ પેલો રસ્તામાં બાવળી આવે ને એ હુઈ જાજે હો. એ શાંતિ શાંતિ જાજે ભઈલું.
બાબુજી, તમારે પીવાનું હવે?
હા. ના ભાઈ, આપણે હવે નહીં પીવું હો.
તો હેડવાન કરો હટજો.
હેડ હશે તે બેહવા તો દે ઓમ.
મારે ઓળે કરવાનું બધું.
હા તો ઓડે કરજે કે લે કાજે પકડી રાખ્યો તો.
લાવજે ભાઈ હેડજે.
હા, એટલે હું ઓળે કરું એટલે તમારે ડબલું લઈને નીકળવું છે એમ ને?
ઓહો હો,
વાયણું મારવાનું છે, ફટાફટ લાવજે હેડજે.
અલે હગા, ઓ ફૂમતાઈ શાંતિ ભઈલું.
મારે ના ગાંધી મારે
આ લે રકડા, હાલ મારા હગો છે.
પેલા પૈસા તો લાવો, ઓનાય પૂરતા નહીં આલ્યા તમે.
એ તન કાલ હોજા આલુ આલ હેડ.
ના, નહીં મળે.
લે આ તો હાવ નકમનું લે, હગા આગળ આબરૂ કાઢી લે, રોજનો ગ્રાહક નહીં હું.
મેં છે, મેં છે
પેલા પૈસા આલી દો મને હેડો.
હા
તમારે તમારા જ રાડ હોય પૈસાની, કોઈની રાડ નહીં હોતી.
તારા જેટલા કોઈ પૈસા લઈને નાહી જાય અમે લે, હોય કણ ઘર તો છે નહીં ગામમાં.
ના, નહીં મળે.
હા પછી વેચી દેવો પાછો હોય કણ પછી.
ના, નહીં મળે.
હા લે આલ હેડ ફૂમતાઈ નાલજે તું હેડ.
અહીંયા જો કે યાર.
ના, પૈસા વગર તો નહીં મેળ પડે.
એટલે આલજો લે ફૂમતાઈ, આર્યો નહીં સમજે આલજો, આર્યો નહીં સમજે પૈસા આલજો તો બચારા આલજો.
હે તે તો હું લઈને આવ્યો છું હવે. એ લે ફટાફટ લાવજે હેડજે.
લો બેહો ઓય બેહો.
હા ના ના બે હું અહીંયા હેડવું પડશે ને.
હવે હેડ હેડા તું હશે તાણી.
વાયણું મારવાનું.
અરે એ તો વાયનું વળાય પેલા, વાયનું વાળો હેડો તાણી.
યાદ કાં રહી પાગલ થઈ ગયા છે.
મારું કોઈ નામ ના લે પાછું હું હોય બે ખાટલો નહીં પથરો છે.
મોય પછી હગાન પછી બે જો.
હા બે હા એ તો સાલે નહીં રકીડા.
પણ જલ્દી પીરો, મારે હવે ઘેર જવું છે.
બોલે લે આટલે ઘણા હું મજાકમાં કાઢતો હતો, હવે ના બોલતો હગો છે હો ભાઈ. ફોમતાઈ તો આગળ વાયણું વાળવાનું હતું.
હા ઘણું કડક. હે હું આ કઈ
હા એવું એમ આકરું હશે તો આકરું હશે. હજુ તો બીજે પાવાની છે હેડો.
હે
ઝપટ મારો ઝપટ મારો, હજુ પીવાની છે બીજી.
બીજી શું કરે બેબી છે?
આ તો તમારી પીધી, અમારી ચો પીધી હજુ.
અલ્યા આમાં મન ના હોય.
બધું હોય. જલ્દી જલ્દી.
જબર વસ્તુ છે હો ભાઈ.
લાજે 2 રૂપિયા પડ્યા હોય તો હગો આવ્યો છે, મારે હવે રોટલા કરવા પડશે ને.
હા, એટલે હોમેથી લઈ જવાના એમ?
કાલ આલ્યો, હા કાલ આલ્યો બધા પૂરા.
ના, મને વિશ્વાસ નહીં આવતો હો તમારું બે.
નહીં હવે ચોક બીજે હવે ફૂમતાઈ એક લઈ રો લે રકડા એને પડી લે હેડ.
હે શું અરે હવે નહીં પીવી.
પૈસા લાવો,
એ તો ફૂમતાઈ આલજો પૈસા આલજો, હાર્યું નહીં સમજે.
હે
હાલો લઈ લે લાવજે, હાલશી કોઈ નાહી નહીં જોઈ લે.
નહીં તો એવું જ થાય છે.
લાવજો તમે પૈસા.
એટલે હાલો છે લે ફૂમતે આલજો લે, હાર્યું નહીં સમજે.
કરુણો આવી કરુણો નહીં આવી.
તાણી લે ખબર નહીં પડતી હોય રોજના ગ્રાહક છે, હગા આગળ આબરૂ કાઢે છે.
સોરી, એકના તો બાકી છે ને, એકના તો બાકી છે ને તમારા જોડે.
હા એ કાલે વાત ફૂમતાઈ
સારું જો
હે શું
આલજો રા, હું ઘેર જઈને હિસાબ કરાવું.
અહીંયા દારૂ કેમ આવો સાડા સારો?
આલુ આલજો રા,
હા
આલજો રા, 20 રૂપિયા લાવો
મને આજે પરુણો મને ખાલી કર.
લાવો હાડો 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 ઘેર હાડો
હે તો
હવે નીકળો, હેડો.
ઘેર ઘેર.
ના
એ અડે અડે હગો છે મારે.
સારું સારું,
હવે અમારો મામલો આવ્યો
તાણી કોઈ પીવા એટલે લે હગાની વેલ્યુ નહીં લે તાણી,
નીકળજો તમે, હેડો.
એ તો જોઈ.
નકર થાપાયો હમણાં પછી.
આજાવાળા ના થાપામાં ને કે આપણે છે ને ભૂસમણા.
ફૂમતાઈ આટલામાં કેટલા અડ્ડા વાળા છે ખબર?
હે
4. હું જઈને ઉભો રહું ને એટલે તરત જ એ વાઘુભા વાઘુભા બેહો.
હે અહીંયા હું તો
હા
હવે નીકળજો તમે, હેડજો હવે.
વાકન કેમ નહીં એ પ્રમાણે
કોણ આ નવું આવ્યું છે આજકાલનું છે.
હેડો, નીકળો હવે.
અહીંયા જોઈ જોવા કે હે મારે હવે જવું છે હવે ઘેર.
ફૂમતાઈ ચો આગળ ચો જાહો, ચો આગળ જાઓ.
ઘેર ઘેર જાય કે હવે જો તમે ખગા નહીં તે રિક્ષામાં બેઠો ને તો મારો હું એકણ ઉતારી દીધો.
હા
શું કરવાનું કહો?
ચેવો હતો રિક્ષા વાળો એ પકડાય ને થાપાવો તમને.
ન્યાય ગયો
ના કશો વાંધો નહીં, અમે જીવતા નહીં હજુ.
જીવો છે પણ હવે હું સાટું કે
ના ભાઈ ચો અડધી રાતે અત્યારે તો રાહો, અત્યારે 8 વાગ્યા રોટલા ટાઈમ છે, હડો મારે ઘેર રોટલા ખાઈ અને હુઈ રહો, પથારી કરો જબર શીરો પાથરો.
એટલે જ હું ખાઈને આવ્યો છું. પણ હું ખાઈને આવ્યો છું એટલે ખાઈને આવ્યો.
હા ખાઈ ના નહીં રહેવું એમ ને કોઈ નહીં.
ના
તાણી માતાની સોગંદ હોય કણ આખી રાત બેસી રહો તાણી લ્યા.
ના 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 ના
અત્યારે 8 વાગે રાતે હગો જતો રહેતો પછી કાલે અમે ગામમાં કોઈ મોઢું ના વતાય કહો.
હા મારે ના ના હા શું હા શું વાત તમારી હાચી.
તાણી તાણી તમારે રોટલા કરો ને પથારી કરો શિરોખની જબરજસ્ત.
હજો હજો હજો. આવું ગરમ ગરમ ચૂરો ખાધો.
હા હા હાડો હા હા
હગા, તમે અહીંથી ઘેર જતા રહો અને હું અહીંથી મારા ઘેર જઉં, બરાબર છે?
હા.
જોડે જઈને ટર્બો બરબો આવે ને તો ટર્બામાં પડીને ઘેર જતો રહું.
શું શું?
ટર્બામાં બેસીને ઘેર જતો રહું.
કોઈ નહીં, જો તાર ટર્બામ પડો તાર મોન માગો તમે કઈ ના વળી લ્યા તાણી.
ટર્બામાં ના પડાય લ્યા.
હા, અત્યારે અડધી રાતે જો યાર ટર્બો ઉભો રાખશે.
તમે યાર એ વાત સાચી.
હેડો હેડો સોના મને હેડો, હું સવારે તમને સ્પેશિયલ મિલવા આવ્યો ઠેઠ ઘેર. તાણી ચિયોક પછી લે હગમ વાતો ના તો કે હગો આયો તો 8 વાગે તે રોટલા ખવરવા ના પડી તે હગમ તકડી મિલ્યો. તાણી શું થાય છે?
અહીંયા દારૂ નશો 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 આવે ને.
હા હા, વાન દારૂ નહીં સારો હતો.
હે
જાઓ બીજા અડ્ડે, એ 50 રૂપિયા છે ઠેલી ના જાવ છે.
ક્યાં? મારા પાસે પૈસા નહીં આવે.
ના કશું ચાલશે, હેડો આટલું ઘણું નહીં. તાણી ફોમતાઈ હું પીવું દારૂ બરોબર, પણ ગામમાં મારા કુટુંબમાં કેટલી ઇજ્જત ખબર છે?
ના ના,
કોઈ અવાજ ના કરે.
મારે કેવું ખબર છે, હું પીવું પણ ખાલી ભાગડીની જ રાખો, બૈડા બૈડા નહીં રાખવાની.
હા
બૈડામાં પડે તો આપણે નહીં જોવાની.
નહીં, આમ તો મને કશું ના થાય, પીધા તેમ તો પછી શોખી બૈડામ તો ગમે એટલી પડતી.
હા, શું શું કરવાનું જવું પડે.
હા હવ જો હેડો હેડો ક્યાં હું હમણાં એ છે રસ્તો તો
હા હા હા,
ધોબલો લાઈટ વાળો આવે ને રસ્તે હેડો.
તમારે આગલા ધોબલા તો નહીં દેખાય ને?
એમ નહીં, છેલ્લે ધોબલો ઈકડ આવે છે અમારે ગોમના નાકે, છેલ્લો આવે એટલે નિશાની રી હેડી જવાનું ધોબલે ધોબલે.
હા હા, નિશાની. હાલો.
છેલ્લો ધોબલો હવે તૈયારી છે હો.
હે,
એટલે વચ્ચે તો હેડે તો સાઈડમાં હેડો કે ભાઈ
એ સાઈડમાં તો યાર તમે હાલો છો એ.
ફૂમતાઈ.
હે
હવે આ પડી રે અડધે અડધે પી જાવ તો પછી ઊંઘતા ફાવત આપણને.
તો
અરે ઠેલે, અરે કીધું લાવો અડધે અડધે પી દે પછી શાંતિથી ઊંઘતા ફાવે, નમણો ના રહે.
અહીંયા હોઈ ગયા પછી પીવા લ્યા તો.
હા
અહીંયા હું
હા
ઊંઘીને પીવા.
ના, ગોદડા ફૂટી જાય ને પેલો છોકરો પાછો મારે થોડો ખરાબ છે.
યાર ઊંઘવાન થાય ને એટલે પીવા.
હા એવું કરું છે, એ તો ગટર છે.
પેલો ખાધો એટલે હાલ
લાવો હું થોડે પી જાઉં, ભાજીને આલુ રહી તમને.
એમ ના કરે પછી યાર બધી મજા મટી જાય યાર.
તમને થયું નહીં હજુ મને લાગે થોડું પીવું પડશે.
પછી મને એટલે નહીં થયું યાર, એટલે
ના થોડું તો પીવું પડશે ફૂમતાઈ, થોડું થોડું પીવું હાડો.
ના ના ના,
હા લાવો કે હું થોડું વધારું, તમને બરોબર મજા નહીં આવી.
મારે એવું થયું જાય, મારે એવું થયું જાય.
હા એવું થયું. હવે તેરે નામ કા કુત્તા પાલું પાતો નહીં ડાબડી બુઢા. હવે તને હું નહીં લઈ જાઉં, ચોખ્ખી વાત છે હોય તો.
હા, ઊંઘ.
ફૂમતાઈ, મારે પોણતમાં જવાનું થયું, હવે યાદ આવ્યું, ભૂલી ગયો તો હગામન હગામાં તો.
હે. એ તો હજી દમું ફાટું.
હા, અત્યારે પોણી વળવાનું હતું, એ પી ગયો એટલે ભૂલી ગયો. હવે રસ્તો આવ્યો એટલે યાદ આવ્યું.
કૂતરા ભાઈ છે, હડકાયું નહીં જો, નહીં જાઉં
અમારે ગામમાં માણસો કૂતરા જેવા છે. તાણી હા, માણસો બોલતા હોય તો એ દોણે કૂતરા ભહે.
એવું. હા, હાજો હવે તાન. સારું, હાજો હવે.
ના, કોમ કરો, તમારે હું પોણતમાં લઈ જત પણ એકડ કશું બે એવું છે નહીં, પહાડ ઠંડી ચડી જાય તો પછી કદાચ થઈ લોથા થઈ જાય.
હે, તો હવે
હું હગો છો એટલે તમે વાટમાં નહીં મેલું, મારો જીવાન જાય પણ રસ્તામાં તો નહીં જ મેલું તમને.
હે
હું હા, બાસ્કઈ ના ઘેર તમને મેલી જાઉં.
શું કરવાનું તાન? હે, હા,
આપણે બાસ્કઈ રહ્યા ને મારે, એ બાસ્કઈ ઘેર મેલી જાઉં.
એવું.
હા, એ પથારી કરી રોટલા કરીને ખો અને મો જાઉં પોણતમાં, મોડા તમને લેતો જાઉં પછી.
હા હા,
હા, અને થોડું પાટા હોય તો લાવો, તે મારે વળી દોમું સારું બંધાય.
નહીં નહીં નહીં,
હા, એટલે એ તો પિતા નહીં પાછા બાસ્કઈ તો.
ઓય, એટલે જ.
જો હેડજો, હગા માટે તો જીવત છે લ્યા.
અરે હા,
હા, કરતો તો એ છે વાયકણ વાયકણ વંડો બંધ રાખે છે રાતે તો.
હે, ક્યાં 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 છે?
ઓય ઉભારો આવે હો.
આજુ
હા, ઓય ઉભારો આવે. જો મારે લાઈટ આવી ગઈ છે, હું જઉં હવે.
આજુ
હો, ઓવે
લાઈટ હે જો
એ તો એમણા કાળિયો કૂતરો એમણા બહાર થઈ ગયો તો.
એવું. હા,
ઓય ઉભારો ફોન ટાઈમ આપણે સવારે ભેગા થા હમણાં. હો,
આ એટલે આજે આ રાત ઉભો થઈ ગયો.
ના, એ તો બાસ્કા દિલા બાસ્કા, એટલે હું જઉં, ટપકો પાડજો, ટપકો પાડજો, હું જઉં, મારે લાઈટ આવે, બોર વાળો ખરાબ છે મારો ઓળખ્યો.
શું એવું?
નકે તો હું હગા બદલે તો ઓઢ્યા પાથરું હો, માતાની શોખન માથું આલી દેવું.
હા, ના ના, હારું હારું
લે હાડો, સવારે ભેગા થ ના થ.
હારું, જા જા. યાર, બાસ્કુજી ઘેર ઉભો રહી ગયો છે કે બીજા ઘેર? મારું બધું બૈરા ભાઈ જાય બધું છે. બાસ્કો, આ બાસ્કુજી, બાસ્કો, વડે જ થઈ ગયો મારે. નોકર છે, નોકર.
કોણ છે?
મો શું
ઓહો, ફૂમતાજી, આવો રા, આવો.
હવે
ઓ તારે એકે દતના શીખે ચોથી પીને આયા છે
પછાડી કરી આલજો હજુ બરાબર.
પથારી અને ખાવાનું ખાધું?
ખાવાનું તો શું કરે, કાઢું છે મને લાગે, ખબર નહીં.
ખાઈને આયા છે? લે
હે,
લે, ચોથી આવો છો અત્યારે?
મેં તો વહી જતો, જોમાં જતો.
જો હમો જાતે એમ
હા, હા,
અને ઊંઘવાન છે ને તમારે?
હવે હવે
પણ હવે હું જઉં છું પોણતમાં.
અલ્યા બધાને પાણી વાળું સંગત.
આ મારા જ પાણી વાળ્યું છે, રાતની લાઈટ છે.
હે હા, હું તો કીધું છે
હોય વાત સાચી છે, પણ હવે મારે તમને એકલા મેલીને ના જતું રહેવાય પછી.
અહીં જાણી.
એમ કરો, હું તમને હરીજી જોડે મેલવા આવું.
હા,
હેડો.
બધાની વાત જોવા એમ જોવા કરવા નહીં યાર, હકન હાથવાનો નહીં, મગજની પથારી ફેવરે.
વાત સાચી, પણ તમે ઘેર રાખશો તો છે ખાસું હું એમ કહો.
હજીભાઈ
હેડો એમ ઘેર હેડો.
હકન ઇજ્જત નહીં હોય.
અરે હું ઘેર હોત તો માર જોડે ઊંઘાડો તમને.
હા હેડો.
ઉભા હેડો. આ આઈ ગયો હરીજી ઘર. હરીજી,
પાલું આ
એ હરીજી, હરીજી,
અરે ભાઈ, ઉઠો ઉઠો, આવો
એ હરીજી, બેઠા થાજો.
હગા.
હરીજી,
ઉઠો.
ઓ હરીજી,
હા હા,
હું કઉ છું ત્યાં ફૂમતાલજીની પથારી હોય કરી દેજો.
એવું એમ?
ઓવે મારે પાણી વાળ્યું છે.
તમારે ઘેર આયા હતા?
ઓવે મારે ઘેર આયા હતા, પણ મારે હવે પોણતમાં જવાનું છે, એટલે હવે પથારી કરો.
હા,
એવું છે એમ?
ઓવે મારે ઘેર ઊંઘાડો તો પથારી કરો, પણ થોડું પી ગયેલા છે ને એટલે ચો ખેડીને હશે રાતના.
એટલે મને દારૂ ખપે છે હોય કણ
ના દારૂ ને હાટું નહીં,
એ હરી,
તો
મારે ઘેર એકલા હમણાં ચો ખેડીને હરી રાતના ચો જોઈ કો, અને એ આપણા પાસે હગો છે.
બાસ્કુજી ખરા ટાઈમે તમે લઈને આયા છો હો.
એ
કે હરીજી આવું બોલો છો?
હું એ થાચી રહેલો હતો આજ.
પણ તમારે ચો એને ઉપાડવા છે?
હારું, હવે કરું છું પથારી.
ખાલી પથારી કરીએ.
અલ્યા શું બહેરો ગોળ વાતો કરો છો યાર? હા, બહેરો જેવું કરો યાર, ઉઠો યાર.
હગા આવો, હગા આવો,
ઉભા તો હેડો.
હા, આવો તમારી એલો.
આવો.
ને હરીજી, હું કહેતો તો કદાચ ગાધું ના હોય તો ખવડાવજો હો.
હા હા
હા, ખાવાનું તો શીખર ખાધું છે કે નહીં ખાધું?
હરીજી વાત કહું,
હા હા,
એ ઢાઢ છે મને લાગે છે.
ગાઢ છે.
છે એવું?
ઓય
વાપરો, આપણા હગો છે ને એટલે રાતના હાસવજો, ઉભા થઈને હેડી ના હરી.
હા બાસ્કુજી, એક સાચી વાત કરું તમને?
શું
મને મારા કાકાને જીવનમાં બે વસ્તુથી નફરત હતી.
છે ને
એક ભાઈબંધીમાં દગો અને એક દારૂડિયો હગો. અને દારૂડિયો હગો તમે મારા ઘેર લઈને આવ્યા છો.
હરીભા, હગા માટે એવું ના હોય, દારૂની નફરત તો મને છે, પણ હવે હગો છે ને એટલે રાખવો પડે આપણે.
રાખશે હવે.
કે સર આપણે બાર ગામમાં આબરૂ જાય.
અરે ઊંઘો ભાઈ,
હા, ઊંઘો ઊંઘો.
હું જઉં તાણ હો, મારે લાઈટ આવી જઈ છે.
હા હા હા,
ફોન ફોન છે
ઓ ફોન મારો છે,
ક્યાં ક્યાં લાયા હો?
છોકરા લઈ આવ્યો છે.
એવું હારું, છોકરું ડાયરેક્ટ પેલું કલા.
ઓવે ફૂમતારજી, એ આયા મોસમ આવો ના.
હે? ના રે ભાઈ, મારે તો હવે ગરમાશ વળી છે, ગરમાશ વળી છે.
ઊંઘો, હું બીજે ગોદડો લાવું.
હારું જા.
શું?
જા. અરે
હા?
હા.
હગા, આ શું કરો છો તમે?
હે? પેલો પેક મારું ને ઊંઘ યાદ આવતી.
હું શું કહું છું, તમે હજી સુધર્યા નહીં એમ?
અરે ભાઈ, ચમ?
એટલે વચ્ચે મને જેવા સમાચાર મળ્યા ખબર છે કે ભૂમતારજીએ બાધા લીધી છે અને દારૂ બંધ કર્યો છે.
હે? ના, એ તો મેં બાધા તો લીધી છે, બાધા તો લીધી છે.
હા, તો દારૂ કેમ બંધ નહીં કર્યો?
હે?
હે?
દારૂ નહીં લીધું.
હવે વાપરો મારી વાત.
હે?
હગા, આ મેલ દ્યો, દારૂ મેલ દ્યો.
હે? હા? શું કરે?
અત્યારે ના પીવાય.
તારું કોઈ જાય છે?
આહા, હગો તો એક પેક મારીને તું તારી પર આવી ગયા છે. હવે મારે વાયનું શું કરવું?
હે?
ફૂમતારજી, તમે અમે પહેલથી પીને હતા બરાબર, અને અત્યારે દારૂ વધારે ના પીવાય.
હે? હે? હે?
દારૂ વધારે પીવો તો શું થાય ખબર છે?
શું?
લીવર ખરાબ થઈ જાય.
લેવર મારું ખરાબ થાય, તારું થાય? તારું કોઈ થાય ને? હગો છું તારો હાસમ.
હગા હગા, મુએ હોમે હગો જ છું એટલે મોન આલીને વાત કરો.
એટલે હગો હોય તો હું શું હાલ તારો? તું નહીં મારો હગો. મગજ હટાઈને બે જા. ઊંચ ઊંચ. મને શીખ હાલે છે કાળિયું. રાખતો જ કોઈ કોઈ કંકોડું નહીં. હગાનું શું નાખ્યું લાગે?
હગા, મને દારૂ નહીં ખપતો.
હે? હે?
ઓય,
હજી મેં તો તને પીવાનું કીધું.
હવે લાવજો. ઓ આમ તો હું કદી અડતો નહીં, પણ લાવજો. કોઈ લાવ.
મને માતાના મને
અત્યારે મેલજો તમે, પછી પીજો.
અરે જાજો અહીંયા ને કમને રેડો અમને.
અરે હગા, તમે તો સમજતા નહીં ભલા આદમી એક તો. લાવ લાવ હગા. આ ઠંડી.
મારી આખી ઠેલી બગડાઈ. બધું થાય તો બધું થાય.
અલે એ ફૂમતારજી, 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 અરે મારું ગોદડું બગડે.
બધું મને દારૂ દારૂ શું કરવા કર્યું? મને દારૂ દારૂ ખબર ના પડે હકો છે. હું જાવે હેડ છે.
તમે ઊંઘો, હું ઊંઘું.
હું તો ઊંઘું છું. હેડ.
અરે તમે પેલા ઊંઘજો, તમે વધારે પી ગયા છો.
અરે તું જાણ યાર.
તમારે ખાવાનું બાકી છે?
ખાવાનું તો શીખે કાઢું કે નહીં કાઢું?
હા, ખાવાનું બાકી હોત કો.
કાઢું છે.
કઢી પડી છે, રોટલા પડ્યા છે.
હગાને શીરો કડી બડી ના ચાલે.
હગા આટલા વાગે શીરો ના કરી આલે કોઈ.
હારું પડી કે તું હેડ છે.
આર્યા ને ઊંઘી, મને ઊંઘી જવા દે. મારે બે રાતોને ઉજાગરો છે અમે અને થાકી રહેલો માણસ છું. તમે તાર હવાર દારૂ ઉતરી જશે ને એટલે તમારી બધી સાકરી હું કર્યો હો. અત્યારે ઊંઘી દો.
સાદાલાલ બેહવાનું છે મારું. શું છે બેહવાનું? મૂર્ખા, ખબર નહીં પડતી.
હગો છે, બધી વેસ્ટ કરવી પડશે.
એ શું કરે છે? મેં મારે કાપી નાખવાનું ચાલે છે. અલે
હગા, તમે નહીં કહેતા પેલી લિમિટ ક્રોસ કરો છો? ઓવે.
હું છે ને આઈટીઓમાં જઈને અને પેલો આટલો પાસ કરીને આવેલો છું.
હગા, ઓપડો મારી વાત. મારે એકલાનું ઘર હોય કે નહીં, આજુબાજુ બધા રહી છે, બરાબર? એને ઓભળીને તો ખોટું લાગે અને તમે સાવા છો ખોટા. એના કરતી ઊંઘી દો હવે હો. હેડો ઊંઘી દો.
પડ હવે જા. પડ.
હા, એ હારું હો.
હમણાં ના ઊંઘતો.
ખરેખર બે રાતોનો ઉજાગરો છે અને સારું કર્યું આર્યા ઊંઘી ગયા. નક્કી આશી રાત મને હેરાન કરવા નતા આર્યા હો. ગોદડું નહીં.
હરી દીકરા, હરી દીકરા.
અલ્યા, માર કાકાને મરે તો ખાસા વરા થઈ ગયા, અત્યારે ચોથી આયા?
હરી દીકરા, હુઈ ગયો.
એટલે આ મૂર્ખા, તારો હગો છું, તારો છોકરો નહીં.
દીકરો તો ભજન કહેવાય.
ઓવે ભા, ઊંઘો. યા, આજુબાજુ વસ્તી આપણે ઊંઘી જો. હા, ઊંઘી જો.
તું પણ પાડ્યો એનું કાળું મોઢું લેતો હું તો નહીં, મને સલાહ આલે કઈ.
માર ઘેરથી કદી મને કાળો કીધો નહીં અને આ હગો જો કે મને કાળિયો ના કાળિયો કરી રહ્યો છે.
અરે એ અરે, મારા પગ ઉઘાડા છે જોજે. મારા પગ મને ઠરી છે એટલે જો ઠરી ઠરી છે તો.
તા નહીં ઉગાડા.
હે?
ઓવે.
ઉભો થાક પણ જોરાવે છે હગો નહીં.
ઓહો, નહીં ઉગાડા.
હે?
ઓવે, ઢોચેલા છે.
નહીં.
ઓવે.
સારું પડે.
અમારે જનક તમે ઢોચેલા પડ્યા છો હવે.
ભણા, એ ભણા.
અલ્યા તારી, મારે શું કરવું હજુ? ઘડીક કાકો થશે ને હવે મોમો થયો. અરે ફૂમતા, ફૂમતારજી, આજુબાજુ વસ્તી હોભળે, ઊંઘી જાઓ. વસ્તી હોભળે. ઓવે, ઊંઘો.
તું પડકી તને તારા બા બોલાવે છે તાર મુઢા.
હગા, મારા મગજનો પારો ખસ્યો તો તમે વધી ખસ્યો હો રાખજો.
યા, તારા કરતા તો પેલા મારા ભૂપતજી હારા ભાઈ, ખરેખર મારો છો જબર રાખે.
કોણ હારું? હે?
હે?
કોણ હારું?
તારો બા ભૂપતજી.
અલ્યા, મારા બાને શું કરવા તું સ્વર્ગમાંથી પાછા બોલાવી છે? પડકી પડ.
એના ઘેર હોય તો ઓઝાના પાસે.
ભૂપતજી, વાત સાચી છે. અરે હગા, મને હવે યાદ આવ્યું હાચું. ઓપડો મારી વાત. બેઠા થો હવે તો.
શું કે, શું?
હવે વાંધો નહીં, બેઠા થો.
શું કરવા પણ?
આ બેઠા તો વાત કરું તમને, હવે યાદ આવ્યું મને.
પેલી કોથળી લાવજે.
નીપી જવું, નીપી જવું.
લાવો યાર.
તું દારૂડિયો છે.
હું નહીં પીતો.
હે?
ઓવે, દારૂ કે કોઈનું લોહી હું નહીં પીતો.
લોહી એવું?
ઓવે.
ના ના, બરાબર.
અરે હા, હમણાં ભૂલી જો.
શું થયું?
હગા, એમાં કેવું હતું ખબર છે?
હે હે
મુન ભૂપતજી બેઠા હતા અહીંયાના ઘેર અને વાતો કરે જતા હતા, કરે જતા, કરે જતા હતા, અને વાતમાં ને વાતમાં એક વાત નીકળી.
હે હે
ભૂપતજી શું કે ભૂમતારજી હલકાર આવી મારા ઘેર તો અહીંયા રોટલા ખાધા વગર મારા ઘેરથી જવા દેવા નહીં.
એવું?
ઓવે.
પોપટ બોલો આવું?
ભૂપતજી.
પોપટજી.
ઓવે.
હા હા, બરાબર બરાબર. એટલે રોટલે તો ખાવા પડશે તારી.
હા હા, રોટલામાં તો શું શું કહેતા ખબર છે?
હે હે
શીરોન, પછી બજારથી પેલો મોહનથાળ લાવવાનું કહેતા હતા, પૂરીઓ બનાવું, ભજીયા બનાવું.
અત્યારે તારો બાલ બજારમાંથી મોહનથાળ
એટલે બપોરે ના આવો તો, અને રાતે આવો ને તો શીરો, મગનું શાક, ઓવે, ઘરની વસ્તુ બધી.
ખેતર એવું તો હેડજે, તું મને હેરાન કરીશ. હું અમે વાંકણ એ મને એને એ મેલી જા.
ઓવે, હું તમને કહીને હેરાન કરું છું ને.
ના ખેંચ નહીં જાવ, હે જાફર છે તું.
ના ના, વાપરો મારી વાત.
ઊંઘવા ઊંઘવા દે.
મારા ઘેર તો તમે આયા બરાબર, ઈયના ઘેર તો તમે તમારા પાવન પગલા પાડો, બધાને મોકો મળવો જોવન.
હે હું તો ભગવાન બીજો છું તે મારે પાવન પગલે પડી લ્યા.
અરે ભગવાન છો
તેતર પગા.
વાપરો. હગા, શેટું રાખો કે હાર્યું?
હા બોલ,
હેડો ભૂપતજી ઘેર હેડો.
કેમ?
ઓવે, ઈયને મોકો મળવો જોવન, તમે અમાર ભેગા ના હગો છો.
ઓવે ઓવે,
એટલે હેડો.
ના પછી પછી હો રે આપણે એનું ઘર બરાબર.
હા હા, પછી હું હેડો. એમ.
પોપટ પોપટ ચમડા રહ્યા છે?
હા, એ તમે બતાવું ઘર, હેડો કી.
પોપટ મારે જોડે લાય, જોડે લાય.
હા, ચો મેલ્યો છે? આર્યા આર્યા, લ્યો
મોર સાહેબ
હેડો હેડો હેડો.
હવે આપણે નહીં રોવા જવાનું એના એ
એટલે આ શેપે તૂટે છે ને એટલે મારા નાકમાં જાય છે, પછી મને શરદી થાય છે, એટલે આડું કર્યું છે.
એલર્જી વાળો
ઓવે, એલર્જી છે.
વાની જ નહીં
ના, એની નહીં, ના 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 ના, એની નહીં, એની નહીં.
હવે.
હગા, મારી મર્યાદા ના તોડાવો કે તમે.
હેજ ને હવે.
ઓય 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 ઓય, હમણાં હમણાં.
અરે આયુ પી જવું બધું બરાબર છે.
હા,
ભૂપતને એવું લાગે કે આ તો મારા દારૂ પીને આવ્યા છે એમ કે શક પડે પછી મારા ઉપર એમ.
ઓવે,
નહીં, આપણે શક ના પડે બધું.
સાદા લાગવા જુઓ.
હવે કને ખબર કે મેં દારૂ પીધો?
કોઈ નહીં.
ચિયો કે હમ મૂર્ખો?
કોઈ નહીં.
ત્યાંની હવે હેડો.
મૂર્ખો થઈ ગયા હે.
હે?
હા.
શું? પોપટજી અમને જો ખાલી ઓઝાના પાછળ છે અમને.
મોટા માથાળા, મહેમાન જોઈને તું બહુ પાસે મારતો તો, હંતાઈ જાતો તો, કોઈ મહેમાનને તારા ઘેર નતો લઈ જાતો, પણ આ હગો તારા ઘેર આવશે એટલે તને ખબર પડી જશે કે હગો મળ્યો માથા ભારે.
હા, મારું પોંથો પાટણ, હા.